બોલે મસ્ત મજાના રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કી હે બધે મજામાં? બધે મજામાં. અને અત્યારે આવ્યા છે અમે ક્યાં આવ્યા?
શંકર ભગવાન મંદિર. ક્યાં લગભગ આપણી સો ટકા ફાટલ વર્તું અહીં કે આ હે ને મોરાણાનું
ફાટલ વર્તું મોરાણાને. અમને પાકાને ખબર છે ને, ફોટા પાડવાનું હોય ને રીલું શૂટ કરવાનું એટલે હેલ.
આ હે ને કેતા પેલા મેરો ને એવું બધું ભરાતું. ફાટલ વર્તું કે કે આ વર્તું હે ને જે વર્તું બે એ બે ભાગમાં બેઠા એવા ફાટલ વર્તું કે એક આગમ સાઈડ ભાગ ને એક ઓલીગમ સાઈડ ભાગ.
હમ તો લોકેશન બહુ મસ્ત તમે તો જોઈએ યાર. હું તો આ પાછું બીજી ત્રીજી પેરે બતાડા. આજે રાજ્યો નવી રહ્યો હતો ને તો કાલ રાજ્યો આપણે થોડુંક કામ હે પતાવતા. અમે હારતા હતા જીરું, તો જીરું બપોરની હારે લીધું શેરક વાગે. પાછા મહેમાન આવ્યા હતા, મહેમાનને કે તમે બેહો, હું જ્યાં તે હું બધું હે ત્યાં નાસ્તો કીધો ને કે થોડાક ફોટોશૂટ કરી લઈએ. ભાઈને બાકી છે, મેં તો કરી લીધા. તારે કરવા નથી કરવા?
ધ્રવ કર્યા છે ને, ધ્રવ કર્યો ફોટો એટલે ઓછામાં ઓછા ને ત્રીસેક ફોટા પાડી દીધા.
ફોટાનો જ આપણે બહુ શોખ છે, અતિશય છે.
બો
હજે યાર મારા લગ્ન થાય, લગ્ન તો મેન બાકી છે. કેમેરામેન તારે રહેવાનું હોય.
જોયું
આપણે વિવાહ થાય ને કેમેરામેન નાણી દે દેવો. એ કઈ ભૂલ ના આવવી જોઈએ ફોટામાં.
જોયું પછી ઓલે કહે કે ફોટો બોટો પાડે વિવા પૂરા થઈ જાય કે બે નંબર રૂપિયા દે ને તો ડબલ એક ફોટા ડબલ ચાર્જ લેવાનો.
તો ભાઈ નો દેવાય, તો રિક્સ નો લેવાય. તો હાલો એ ફોટો આપણે આપણું કામ કરી લઈએ અને વાં પડે આપણી ગાડી. એ વાં બિચારી એકલી છે, એ વાગડી જઈએ આપણે. બાકી જે અટાણે સનસેટ આવે ને એટલે ફોટોશૂટ સારું થાય, પછી આપણે કોઈ આ સિનેમાસ્ટિક ફૂટેજ લેવા હોય એ પણ મસ્ત થાય. અને ભાઈ જો ફોનમાં બીજી છે.
નાઈટ ખોલતો નહીં,
તો હાલો ફટાફટ આપણે આપણું કામ કરવાનું છે તે કરી લઈએ.
નાતો નથી નાઈટ.
તો ચાલો આપણે મસ્ત મજાનો ચા ગરમ થઈ ગયો અને અટાણે આવી એમાં જો જીરું કાઢવા ફૂકડે. તો કેટલા વાગ્યા અટાણે આગળ જ આવી સાડા નવથી. આ છે ને જાતરે આવતી તો જોઈએ એવું તેટલું જોઈએ કેવું કાપે છે. તો આપણે જો બાર નહીં વાગે ને તમારે જીરું નીકળી જાય. બાકી બધા વીડિયો બન્યા રહીજો. આપણે ફટાફટ ચા પાણી પી લઈએ. તો જો ફાઇનલ હે ને અમારો જીરો નીકળી ગયો ને અટાણે ખેતરું પણ ખેડાઈ ગયા. ઉપલા ખેતરમાં દાંતી મારી દીધી, પછી માર્ગની બાજુમાં હેમાં મારી દીધી, રાપ મારી દીધી, થાંભલો મારી દીધો. ને ઓટાણે થાંભું હા ને પપ્પા હાકે, કારણ કે હું હે ને હવે થાકે ગયો ઓટાણે. આપણી સીટ ઉપર ચડ્યા જેવી પોઝિશન હે નહીં. હજે ના ના નાવા ધોવાનું બાકી છે. પછી જીરાની કે ભૂકી આગળ નીકળી હતી એ બધી જવા દીધી, કારણ કે એ ખાલી કરવું પડે એવું તો એમાં મગ વાવવા ને કાલે સવારે આવે રોહિણી વાળો મગ વાવવા. પછી છે સાંજે આતે બધું ખાતર ને બધું કમ્પ્લીટ કરવાનું હોય ને એવું બધું હાલે. બાકી મોગોટું થોડુંક હતું એ બધું બગડેલું તે નાખી દીધું. બાકી હાજુ હું તો એ પાછું અંદર ભર્યું ને આપણે આપણું જીરું હુકવવા રાખ્યું બરોબર, કારણ કે લીલું હતું ને એટલે આ ઘરને હાંભું આપણે તરફાર પાથરે ને પકતું કરી દીધું તો હુકાઈ જાય. અહીં તો જો કે ત્યાં હુકાઈ ગયું, એક દી આમાં કંઈ હુકાતા વાર ન લાગે, તો જરા જરા સેજ સેજ લીલું નીકળે.
જે આવું હે આપણું દાણે જીરું, બરોબર? કોમેન્ટ કરજો જરાક કેવું લાગે તમને. જે આમાં કોક કોક લીલા દાણા હે જે વચમાં, જે છેલ્લે હવે પાક્યું ન હોય ને એના દાણા હે. બાકી તો સારું હે, કંઈ વાંધો નથી. અટાણે અમારે તો નથી દેવું આણે આણે જે એટલે હજુ કંઈ અટાણે બજાર ભાવ હે નહીં. બાસકા ભરે બોરા ને મૂકી દેવું. જદું ભાવ વધીએ ને પાંચ છ હજાર જદું થાય ને તેદું દેવું. અટાણે તો ચાર હજારની અંદર હે, આડત્રીસો આડત્રીસો જેવું હે અટાણે મણના. અને અટાણે જે ભરાય છે અમારે સંડાસ બાથરૂમનો ટાંકો. પછી કરવાની હે, એટલે પછી કરવાની હે ગાડીની સાફ, કારણ કે એટલી ધૂળ સોટી ને એટલી અંદર હે, અંદર તો પુષ્કળ હે, ડેશબોર્ડ આખો ભરાઈ રહ્યો હો. કાલે પાછો રીલના અંતે બનાવવો ગયો તો રાજુભાઈ ભેગો, એટલે કંઈ પાછો કાલે ટાઈમ જડ્યો નથી. ને આ બધા જ્યાં ભૂકા પાણી નીકળ્યા બધા હે ને વાવલવાના હે. આમાંય કોક કોક જીરું હે, પછી આમાં જીરા હે, આમાંય આ ડૂસો હે ને ડૂસામાં કોક કોક દાણો હોય તો નીકળી જાય. બાકી વધ્યું હતું ને મગોટું જે અહીંયા આપણે એટલું ખડકી દીધું, જાજુ નહોતું, માથે ત્યાં એટલું ખડક્યું હે ના, એટલી સારી હતી હતી મૂકી દીધી. આ ગોદામ તો થયું આપણું પેક. જો લ્યો અમારે તરફાર ને ખપારા ને કોદારીઓ ને પીડ્યા હતી. તો હાલો હવે આપણે ટાંકો ભરી લઈએ પછી બીજું કામ કરીએ. કુંડામાં ડૂબકી મારીને આવી ગયો.
હેલો, હું ધૂળી કાઢવા ગઈ હતી, મકોટાની ધૂળ ઉડી, ઓલી ભૂકી આખી જીરાની મા દીકરે હારે નાખી ને આ ટ્રેક્ટર રાખતો હતો મગવાનું તૈયાર કરે ને પાછું આ મગોટું હતું ઈઠાવકું હતું ગોદામમાં ભર્યું ને બીજું નાખ્યું ઉકાળામાં. થાકે ગયા હાટતા કાલુના મૂલીનો જડ્યા ના વારો નીહરે ગયો ઘરના ન ને કઈ મગજ કામ નથી કરતો, જલાઈ ગયા ભર્યા ધૂળ ધૂળ હાલ ના આવે.
કપડામાં હે ને એટલે જીરાનું જ હા નીકળી,
અને એને કાઢવાના પડના પહેર્યા જો આમાં જીરામાં આમાં હાલામાં લુગડા પહેરીએ તો એટલે તો તડકાના ધૂળના ને હાલામાં રહેતા નથી, ત્યાં પડના સડાવે હેવાણ બધાને ફેંકવાના રહે વાટ થગા નથી.
આ નકરી જીરાની સ્મેલ આવે.
હજે તો કાંથી થાય ડ વેખાને જવાય વિના નહીં.
વાઈટ રાખજે, કામ કામ હે. સવારમાં ઉઠીને વહેલું ઉઠી જવાય સાત વાગે, દાંતડો લઈને પડ્યું રે ભાઈ.
મગનું ઓરાવણું કાલે વાવ આવી હે જો થાકે ગયા હાવ ભગવાન. હમણાં તડકો લૂ એટલી ભૂકી ઢળી એક ઝાકડો એક પાછું એટલું મગોટું ડૂસો હડાયેલું તો ઉકળામાં નાખ્યો, ઓલું આ ગોદામમાં ઢળે જીરું આ હુક્યું
કાલે આમ પાણી સાઈડ હજી તમારે જ્યાં બધી ઘરને ધોવાના બાકી છે, આમ ધૂળ હે દુનિયાની.
જીરું ભરાય ને તો મેળ આવે નળી મારવાનું બધું ગોદડ કાઢવાનું જીરું ભરાય તો થાય સુકવે બે ત્રણ દી કઈ એક વાર ઉતાહણી આવે આમ ખબર નથી કોઈને કે ઉતાહણી કીધું હોય.
જીરું ભરાઈ જાય ને તો પછી નળી મારવી બધાયમાં, આ કોર બધાયમાં, પછી આ ગોદામમાં બધાયમાં. તેર તારીખે હે,
માટામાં વાઢું વાવેતરું કાઢવાના ચાલુ જ છે.
તેર તારીખે
ઉતાહણી બાપની પડી નથી પડી એટલે એવું છે ને, ભૂકો જ ભરેલા આમાં ઉડાડ્યો એક બાસકામાં.
કયો ઓલ્યો?
હા, બે જો ઓલા તગારા ભર્યા મઈ ગયા, એક બાસકામાં કરી નાખ્યા કઈ.
તાર કામ.
દૂસો બધો એ ઈ ગોદામ તો જોવા કઈ જાત ને તેમાં તો. પાણી.